ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે હલુરીયા ચોક કૃષ્ણેશ્વર મહાદેવના મંદિર પાસેથી ચોરાઉ મોબાઈલ સાથે એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો હતો. ભાવનગર એલસીબી એ વિજય ઉર્ફે લાપસી રમેશભાઈ ચૌહાણને ચોરાવ મોબાઈલ સાથે ઝડપી લીધો હતો. દોઢ મહિના પહેલા માજીરાજ સ્કૂલ પાસેથી મોબાઈલ મળ્યો હોવાનું પૂછતાછમાં ખુલ્યું હતું. જો કે એલસીબીએ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી સોંપી હતી.
હા. ક્યાં રહે છે?
બેન, અમારા લિસ્ટમાં ડાભી સાહેબનો નંબર નથી હો, મેં જોઈ લીધું.